દોસ્તો, જય બાબારી, જય માતાજી. સવારના વાગી છે 3 ને અત્યારે ચાલવાનું ચાલુ કરી દીધું હોય. અત્યારે તો અંધારું, પણ બહુ વહેલું ચાલુ કર્યું હોય, 3 વાગે ચાલવાનું ચાલુ કરી દીધું હોય. અત્યારે જો અમે કંઈ દેખાતું નહીં, 3-4 જણા ચાલ્યા, બીજા બધા કેમ્પે બ્રશ બ્રશ કરીને આવે બધા. ગુડ મોર્નિંગ દોસ્તો, જય બાબારી, જય માતાજી. હવે સવારે વહેલા 3 વાગે ઉઠી ગયા હતા અને અત્યારે ચાલતા ચાલતા 6:20 થઈ ગઈ છે. રાતે તો કોઈ અંધારું તો કોઈ વિડીયો બનાવ્યો નહીં, પણ આગળ એક બ્રિજ હતો, બ્રિજે એટલો મોટો એક્સિડન્ટ થયો હતો ને, લગભગ 3થી 4 કિલોમીટર એટલી ટ્રાફિક જામ હતી ને, ના પૂછો વાત. આખો ટ્રક ભાગી ગયો આગળથી, કોઈ ખબર નહીં બચ્યું હોય કે નહીં બચ્યું, કોને ખબર. ચલો હવે આગળ નીકળી ગયા અમે તો, જોઈ લો હવે કેમ્પ આવે તો બેસ્ટ છે. અત્યારે 7 વાગી ગયા સવારના ને સવારના 7 વાગે અમે નર્મદા કેનાલ પહોંચી ગયા. આ નર્મદા કેનાલ એ જો, અહીં તો નાની હે, પણ અમદાવાદ બહુ મોટી હોય, અહીંયા તો નાની થઈ જાય, આટલી નાની થઈ જાય નર્મદા કેનાલ એ હારી. અત્યારે પાણી ચાલુ જ છે. આ બધા આપણા માણસો ઊભા જ છે ને આપે થોડા બાજુ બાજુમાં જ છે, એટલે કોઈ છેટા નહીં. એ કેનાલ જોવા ઊભા રહ્યા, આપે થોડા આગળ આવી ગયા. ચલો, અત્યારના વાગી ગયા છે 7:20 ને અત્યારે અમારું ટ્રેક્ટર અમને મળી ગયું છે. આપણે ટ્રેક્ટર ને આ થોડો ચા નાસ્તો બનાવી બધાએ. હવે ચા નાસ્તો બનાવીને ખાઈને પછી થોડો આરામ કરશે ને પછી જ ચાલવાનું હોય.
હા,
ફાઇનલી આપણે પાછળ કેમ્પે ઊભા રહ્યા હતા, નાસ્તો બાસ્તો ચા નાસ્તો કર્યો હતો.
આ વિશાલ, આ વિશાલ.
નિકો વાતો કરે વિશાલને, પૂછે શું પૂછે,
હા, જય બાબા રે.
જય બાબારી.
આ વિશાલનો ફોન આવ્યો. વિશાલનો,
ને અત્યારે પાછો આપણો કેમ્પ આવી ગયો, પાણી પાણી પીશું હવે.
વિશાલનો, વિશાલ વ્લોગ બનાવે, sanju vlog.
તો અહીંયાથી ગોડામાલણી 13 કિલોમીટર છે ને અત્યારે અમે આ નદીમાં હેડે, કોઈ કે આ નદીએ જો ખાલી નકરા બાવળિયા બાવળિયા, બે બાજુ બે બાજુ બાવળિયા બાવળિયા, કોઈ કે ના કે આ નદી હે કે.
આ ચડ્ડો વળી ગયો, છોકરો ચડ્ડો વળી ગયો. બતા યાર,
હા તો મને ખબર નથી, પણ મને હવે અત્યારે ખબર પડી. એક ભાઈબંધનો ફોન આવ્યો કે તમે અત્યારે કે નદીમાં હેડે કે આ બધી નદી છે, એટલે હવે ખબર પડી કે આ નદી છે બધી, એટલી મોટી નદી છે ને, નકરા બાવળિયા બાવળિયા છે.
10 કિલોમીટર તો ગાડી પર કે નદી કઈ ખબર નહીં.
દોસ્તો અહીંયાથી તો આગળ આવી ગયા હતા અને અત્યારે જો એકદમ ખુલ્લો એરિયો આવી ગયો છે, જો આખો ખુલ્લો છે,
નદી હજી ચાલુ છે નદી.
અડધો નદી ચાલુ હોય લગભગ. કેટલે અમે ક્યારના ચાલે રહ્યા, લગભગ 2-3 કલાકથી ચાલે રહ્યા, અડધો નદી પૂરી નહીં થતી, બહુ જ લાંબી નદી છે. અત્યારે ચાલતા ચાલતા 10 વાગી ગયા ને 10 વાગતા વાગતા અમે જોયું કે આ જગ્યાએ પહોંચ્યા, અહીંથી ભાદરું જવાનું હોય ને અમે રસ્તો જોયો નથી એટલે અહીંયા બેહવાનું કીધું, એટલે અમે બેઠા. હું નિકો ત્યાં બેઠો હોય, હું અહીંયા બેઠો, આના ઉપર ઊંઘ્યો તો મસ્ત. આ રસ્તો સીધો સીધો જાય આગળ આવે, પણ અહીંયા નહીં જવાનું, અમારે આ બાજુ જવાનું હોય. આટલેથી રસ્તો જોયો નહીં એટલે અત્યારે અહીંયા બેઠા, બીજા બધા પાછળ આવે, જો ઠેઠ દૂર દૂર દેખાતા નહીં.
અત્યારે ત્યાં તો બેઠા હતા, બેઠા બેઠા વિચાર્યું કે અહીંયા નદી નહીં હેડા, પાછા રોડ ઉપર લાગી ગયા. જો હવે અહીંથી કે અહીંથી ઉતરવાનું છે નીચેથી આગળથી, અને આગળ જો નદી એકદમ આગળ દૂર દેખાય નદી, જો નદીમાં પાણી ચાલે, હવે ખબર નહીં. તો નદીમાં ઉતરી ગયા અને જો આ નદીએ અત્યારે નીચે ઉતર્યા રસ્તા ઉપરથી. અત્યારે જો અત્યારે આ રેતીમાં હેડા અને આ રહી નદી, આ નદીના કિનારે કિનારે હેડવાનું હોય, અહીંથી જવાનું હોય. કેટલો મસ્ત નદી ચાલે, એકદમ મસ્ત પાણી લાગે. નાહવાનું હોય તો હા, નાહવાની ઈચ્છા તો નહીં લ્યા, નાહવાનું કોઈ ઊભા નહીં રહી, ના કે આવડે નાહવા જ પર આવડે.
નાવાનું ખરી ભાઈ? નાવા યાર મજા આવે નદી યાર.
નાહવાની તો મજા આવે. જો આવો રસ્તો હે, બધા કે રોડ ઉપર હેડે, પણ અલ્યા રોડ ઉપર એ નહીં મજા આવતી. આવી સીડીઓ ઉપર હેડવું પડે અમુક ફેરે તો. લો બીજાના ખેતરમાં આવી ગયા, પગ દોડી. ફાઇનલી નદી પાસે આવી ગયા. હવે નદીના કિનારે કિનારે હેડે. જો મસ્ત વ્યૂ હે, મસ્ત ઠંડો વાયરો, એકદમ જોરદાર લાગે છે. આ નદી એ એટલી અડધી ચાલે આમ તો. ને આ જો અત્યારે કોરે મોરે પહાડ જેવું હે, પણ આ તો રેતીના ધોરાઈ નદીના કિનારે કિનારે આના ઉપર હે ને રસ્તો હે, અહીંયાથી અમે ઉતરી ગયા હતા નીચે. ને અત્યારે નદીના કિનારે કિનારે અત્યારે નદીથી રોડ ઉપર આવી ગયા હતા. ને રોડ ઉપર આવતા જ જો બકરા જોવા મળી ગયા. અત્યારે રોડ ઉપર ચાલતા હતા ને રોડ ઉપર ચાલતા ચાલતા જો નકરી ઈંટો જોવા મળી ગઈ. નીકળે શું કહેવાય એને? ઈંટો,
ઈટોનું લે ફેક્ટરી.
ઈંટોની ફેક્ટરી જો આવી હોય, આવી બધી ઈંટો પકાવી.
અંદર પેલું મોટું રહ્યું ને નાળું, એમાં
હા, એના અંદર ઈંટો પકાવી.
પકાવી જે આગ લગાડી, આગ જીવતા.
એનાથી પકાવી પછી ઈંટો લાલ થઈ જાય. તો અત્યારે વાગી ગયા 11:30 ને અત્યારે એક કેમ્પે ખાવા બેસી ગયા હતા. ખાવામાં દેખો કઢીએ, ભાત હે, દાળ હે, રોટલી હે, મેઠાઈ તો પતી ગઈ. હું નિકો ખાવા બેસી ગયા.
ખાવ જાજો, ખાવા જાજો, મસ્ત.
નિકા કેવું હે? ખાવું હોય તો આવી જાઓ ભાઈ, હેડો ગુડા માલો નહીં આવવું પડશે ખાવા સારું. અત્યારે એક કેમ્પે ખાવા બેઠા હતા અને ખાઈને એટલા બેઠા ને લાગે અડધો કલાક જેવા આખા અકળાઈ ગયા, પગે નહીં સીધા થતા. મમ્મી કા નીકળ, અમે તો નેટ નેટ હેડ કે તે હેડવાનું આવી ગયું. હું અહીં હુઈ જાવ તો સારું હતું, પણ અડધો અમારે તો અડધો આગળ હેડવાનું, લગભગ 10-15 કિલોમીટર અડધો હેડવાનું હોય, પછી ઊંઘવાને.
બધું થાય 250 કિલોમીટર હેડવાનું.
હા, આમ તો વધારે હેડવાનું 250 કિલોમીટર જેટલું, પણ આજનો દાડે 10-15 કિલોમીટર તો બહુ થઈ જાય. ફાઇનલી ગુડા માલવણી પહોંચી ગયા. આ એ બસ સ્ટેન્ડ અને અમે અત્યારે બજારમાં ચાલે રહ્યા. આ એમનો બજાર છે અને મોન નિકો જોડા જોડા. આ રહ્યો નિકો, અરે હું કોને થાકી ગયા, પણ શું કરો, હેડ્યા કરે ધીરે ધીરે.
પગ.
હા, ધીરે ધીરે હેડ્યા કરે. આ સિટી એ ગુડા માલવણીની, જો બધું મળી જાય અહીંયા.
અત્યારે ગોડામોલેથી નીકળી ગયા ને અત્યારે અમારે ડીસાનો એક કેમ્પ છે, ત્યાં રોકાવાનું છે. 4 કિલોમીટર હતો તો ચાલે. આજ તો કેમ્પ નહીં આવ્યો, થાકી ગયા, હાલત બગડી ગયા આજ તો, બરાબર નહીં હાલત બગડી. હવે તરત કેમ્પ આવે ને તો સારું. ફાઇનલી ડીસા કેમ્પ પહોંચી ગયા. ડીસા કેમ્પ કંસારી. આ રહ્યો અમારા ડીસા કંસારીનો કેમ્પ. અહીંયા બધા બેઠા છે, એટલે અમે તો આગળ હતા, બીજા આવ્યા હતા એ અહીંયા પહોંચી ગયા. હવે અહીંયા બેસ્યું આરામથી. ડીસા કેમ્પ હે. ચલો દોસ્તો, આ કેમ્પ હતો ડીસાનો અને ડીસાના કેમ્પે અમે 2:30 વાગે આવી ગયા હતા અને 2:30 વાગ્યાથી બેઠા હતા અહીંયા. નિકાભાઈને નસ ઘરે ગઈ હતી, નિકાભાઈને તો એટલી માલિશ કરાવીને નિકાભાઈ હવે ઉડવા મળ્યો છે. ખબર નહીં હવે કેટલા સુધી ઉડે, પણ કેમ્પ એક નંબર હે, મસ્ત કેમ્પ હે.
ડાયરેક્ટ રણુજા જવાનું છે.
કેમ્પ એક નંબર હે, માલિશ માલિશ મસ્ત કરી આલે, સેવા સેવા સારી હે. આ જો આ કેમ્પ હે ને આ ડીસાનો બોર્ડ હે, તો મસ્ત કેમ્પ હે, એક નંબર કેમ્પ હે, મસ્ત સેવા સેવા મસ્ત આલે. જય રામદેવરા. હવે દોસ્તો, અત્યારે નગરથી 2 કિલોમીટર આગળ આવી ગયા અને અહીંયા એક કેમ્પ હતો તો કેમ્પે બેઠા. બીજા બધા માલિશ કરાવી, એટલે બધા થાકી ગયા, અમુકને પગમાં ફોલ્લાવ થયા, ફૂટી ગયા તો માલિશ કરાવી. અમારા નિકાભાઈ બેઠા છે, એ પણ થાકી ગયા હતા. અહીંયાને પહેલાં માલિશ કરાવી બરાબર નહીં, એટલે હવે એ કમ્પ્લીટ થઈ ગયા. હવે જુઓ હવે કેટલે આજે રોકાવાનું થાય. અત્યારના 6:30 તો થઈ ગયા.
રણુજા જોઈ તું કડું રે તારે હર્યું છે રે મારે કોઈ
પણ હેડ્યા તો લાજુ શેઠું આવજો રો માધવી ખબર્યું લેવા, નકર મારા ભગતો પાછા લાવવા.
આજે રે જય બાબા રે.
જય બાબા રે. ફાઇનલી આદર્શ સેવા કેમ્પે પહોંચી ગયા હતા અને પહોંચીને થોડી ઘણા બેઠા ને બસ જમવા આવી ગયા. જમવામાં જો બજાર બાજરીની ટોટલો, કઢી, ફૂલવડી, લાડુ. નિકોઈ ખાય. નિકા કેવો હે?
મસ્ત હે.
ચલો ભાઈ, આજનો બ્લોગ અહીંયા સમાપ્ત. Good night, bye bye.